નમસ્કાર, નમસ્તે વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા ને? હું વિશાલ વાઢેડ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું Ocean Coaching Classes online YouTube platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે મારે તમને વાત કરવી છે કે ધોરણ પાંચ ની અંદર જે CET ની એક્ઝામ લેવાઈ રહી છે, એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, તેના વિશે વાત કરવાની છે, એટલે કે કોમન પ્રવેશ પરીક્ષા CET. એમાં આજે આપણે જોવાના સેટની અંદર ધોરણ ત્રણ વિષય પર્યાવરણમાં ચેપ્ટર બાવીસ ડાબુ અને જમણું. સરસ મજાનું ડાબુ ક્યારે જમણું ક્યારે કેવી રીતે તે આપણે જોવાનું છે. ઓકે, ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, પહેલા વાત કરી દઉં કે આપણે પર્યાવરણના બધા ચેપ્ટર ઉતારી ચૂકેલા છીએ. પ્લસ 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 મેટની અંદર પણ બધા જ આપણે ચેપ્ટરના વિડીયો આપેલા છે અને સેટની અંદર ગણિત વિષય પૂરો કરેલો છે. રેડી? તો દરેક વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, તે જઈને આપ જોઈ શકો છો. વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ ચાલો સવાલ નંબર એક, હોસ્પિટલ માટે કઈ નિશાનીનો ઉપયોગ કરવામાં આવે છે? ઓપ્શન એ ગુણા, option B Y, option C plus કે ઓપ્શન ડી બરાબર. તો હોસ્પિટલ માટે શેનો ઉપયોગ કરવામાં આવે? પ્લસની નિશાની હોય. શેની હોય? પ્લસની નિશાની હોય છે ને, લાલ કલરનું પ્લસ હોય. મોટે ભાગે કઈ હોય? લાલ કલરનું પ્લસ હોય છે હોસ્પિટલ માટે. જોઈએ નેક્સ્ટ. ચાલો, શું તમે CET ની તૈયારી કરી રહ્યા છો? શું તમને કઈ બુક વાંચવી તેના વિશે નથી ખબર? તો ચાલો આજે હું તમને જણાવી દઉં છું કે તમારે જો CET ની તૈયારી જ કરવી હોય તો CET ની બુક છે આલ્ફા પબ્લિકેશનનું નૂતન CET, નવી નવા અભ્યાસક્રમ મુજબનું એકદમ શ્રેષ્ઠ અને અફલાતુન પુસ્તક છે. હવે આપણે કોમન પ્રવેશ પરીક્ષા માટેનું ખાસ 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 પુસ્તક છે. પુસ્તકની કિંમત ત્રણસો સાઠ રૂપિયા, પણ special discount Ocean Coaching Classes તરફથી એસી રૂપિયા, ખરીદી ભાવ તમને પડશે બસો ને એસી રૂપિયા. ઓકે, ચલો, ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ ફ્રી છે. ઓર્ડર કરવા નીચેના નંબર પર કોલ અથવા મેસેજ કરો અથવા વોટ્સએપ પર પણ મેસેજ કરો સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. જે શિક્ષક મિત્રો બલ્કમાં ઓર્ડર કરવા માંગે છે તેમના માટે પણ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. અને હા, એક નવું જ સોપાન ફ્રી ટેસ્ટ સિરીઝનું શરૂ થઈ ચૂક્યું છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, તો આપ ત્યાં જઈને ફ્રી ટેસ્ટ આપી શકો છો. જોઈએ નેક્સ્ટ. ચાલો સવાલ નંબર બે, નકશામાં ઉત્તર દિશા દર્શાવવા કયું ચિહ્ન વપરાય છે? ઓપ્શન એ ઉત્તર, ઓપ્શન બી તો કે છે બરાબર. ચાલો તો જવાબ કયો આવશે? ઓપ્શન એ. જો ઉપરનો એરો હોય ને ઉપર ઉત્તર લખ્યું હોય તેવું જ ચાલે, કારણ કે આ દક્ષિણ દિશા દર્શાવશે, આ પૂર્વ દર્શાવે, આ પશ્ચિમ દર્શાવે. આપણે તો શું દર્શાવવું છે? ઉત્તર દિશા દર્શાવી છે. તો ઉત્તર દિશા દર્શાવવા માટે કયું ઓપ્શન એ ની અંદર આપેલો એરો ઉપર અને ઉપર લખેલું ઉ, ઉ નો મતલબ થાય ઉત્તર. રેડી? નેક્સ્ટ, ત્રીજો સવાલ, કેતન સૂર્યોદય સમયે પોતાનું મોં સૂર્ય સામે રાખીને ઊભો છે, તો તેનો જમણો હાથ કઈ દિશામાં હશે? જો કેતન છે તે આપણે ધારી લઈએ કે કઈ દિશા છે. ધારો કે આ ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ, પૂર્વ. સૂર્યોદય સમયે તેનું મોં કઈ દિશામાં છે? પૂર્વ દિશામાં હોય ભાઈ. સૂર્ય સામે રાખીને બોલે સૂર્યોદય સમય એટલે સૂર્ય નો ઉદય થાય તો કઈ પૂર્વ દિશામાં થાય, ત્યારે એનું મોં ક્યાં હોય? પૂર્વ દિશા તરફ હોય. અને તો તેનો જમણો હાથ, તો જમણો હાથ કઈ દિશામાં હોય? આ બાજુ એનો જમણો હાથ હોય અને પેલી બાજુ એનો ડાબો હાથ હોય, તો એનો જમણો હાથ કઈ દિશામાં થશે? દક્ષિણ દિશામાં થશે. કઈ દિશામાં? દક્ષિણ દિશામાં. Option D. Ready? Next, ચલો નંબર ચાર, નંદ નંદ લાલા ને માતા યશોદાજી સાંભરે. યા નંદ, નંદ ઉત્તર દિશામાં ચાલી રહ્યો છે, તો પૂર્વ દિશામાં જવા માટે કઈ તરફ વળવું પડે? તો ચાલો આપણે જોઈએ ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ, પૂર્વ. રેડી? તો એને કઈ દિશામાં જવું છે? નંદ ચાલી રહ્યો છે ઉત્તર દિશામાં. કઈ દિશામાં ચાલી રહ્યો છે? ઉત્તર દિશામાં. ત્યાંથી એને જવું છે પૂર્વમાં, તો પૂર્વમાં જવા માટે તે કઈ બાજુ વળ્યો? જમણી બાજુ વળે છે. કઈ દિશામાં વળશે? જમણી બાજુ વળશે. ઓકે, જોઈએ નેક્સ્ટ. નેક્સ્ટ તો વાત કરું કે ગુજરાતભરની અંદર CET ની ઓનલાઈન તૈયારી કરાવતી એકમાત્ર યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes, અને લોન્ચ કરી દીધો છે આ વર્ષે CET બેચ. શા માટે CET બેચ? કારણ કે બાળક સ્વપ્રયત્ને તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, તમને સંપૂર્ણ અભ્યાસક્રમ આપવામાં આવશે, ઉદાહરણ સાથે એકદમ ઊંડાણપૂર્વકની સમજૂતી હશે અને યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક ફ્રી, દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ મળશે, પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર અને છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન. ના બુક એકદમ ફ્રી છે. બુકને આપણે ઓફર પ્રાઇસ રાખી છે અત્યારે, તમને કોર્સ હજાર રૂપિયામાં પડશે. પાંચ હજારનો કોર્સ માત્ર હજાર રૂપિયામાં. કોર્સ ખરીદવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અને જો કંઈ પણ કરી હોય તો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર કોન્ટેક્ટ કરી શકો છો. શેના પર? ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. રેડી? જોઈએ નેક્સ્ટ પાંચમો સવાલ, ઘરની જમણી બાજુ મંદિર છે, તો મંદિર ઘરની કઈ બાજુ હશે? વિચારો. શું કીધું? આ ઘર છે, ઘરની જમણી બાજુ મંદિર છે, તો ઘરની જમણી બાજુ મંદિર, તો મંદિર મંદિર છે તે ઘરની કઈ બાજુ હશે? બરાબર છે? મંદિર છે, મંદિર શું પૂછ્યું? મંદિર ઘરની કઈ બાજુ હશે? તો મંદિર ઘરની કઈ બાજુ હશે? જમણી જ બાજુ આવશે. કઈ આવશે? જમણી જ બાજુ આવશે. અહીંયા કદાચ ઓપ્શનમાં ડી આપણે સી આપ્યો છે, ડાબી બાજુ, ડાબી બાજુ નહીં આવે. બરાબર? એક મિનિટ આપણે જોઈએ. મંદિર ઘરની કઈ બાજુ હશે? તો મંદિર ઘરની જમણી બાજુ જ હશે. રેડી? એટલે આપણો ઓપ્શન એ સાચો થશે. કયો ઓપ્શન? ઓપ્શન એ એકદમ સાચો થશે, જમણી બાજુ. રેડી છે? ઓપ્શન સી ખોટો થશે આપણો. ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણો આ વિડીયો પૂરો થાય છે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.